છે ને એ તમને હું બતાવી દઉં, જોઈ લો જો કેટલું પાણી ઊંડું છે. અને નાવાની યાર બહુ મજા આવી ગઈ, એટલા માટે મને વીડિયો બનાવવાનું મન થઈ ગયું છે એ તો. એટલે બર્થડેની કાંઈ આપણે યુટ્યુબની અંદર પોસ્ટ નથી કરી. સત્તર તારીખે આપણો બર્થડે વહી ગયો છે યુટ્યુબમાંથી બીજા ને પછી આપણે ફોન કાંઈ લઈ નથી શકવાના આપણે એનાથી. આપણે નાવાને અહીંયા સ્ટોપ કરી દઈએ. આપણે છે ને ખારેથી હું ડૂબકી મારી આવું છું અને વીડિયો. તો જય માતાજી દર્શક મિત્રો, સ્વાગત છે આજના આપણે એક નવા વિડીયોમાં. તો આજે આપણે કુંડામાં નાહી રહ્યા છીએ અત્યારે. તો કુંડામાં નાહવા માટેનો આજનો વીડિયો બનાવ્યો છે. તો ફાઇનલી દોસ્તો, આપણે કેટલા દિવસથી આપણે સબસ્ક્રાઈબર મિત્રોની કમેન્ટ હતી કે વીડિયો નથી બનાવતા. અત્યારે આપણે અહીંયા કુંડામાં નાહવાનું છે. બહુ જ કુંડો ઊંડો છે અને આપણે વાડી અહીં રખડવા આવ્યા હતા તો અહીં કુંડામાં પાણી છે, તો આપણે અટાણે કુંડામાં અડધું તો નાહી લીધું ને પછી મને યાદ આવ્યું કે હાલો હવે વીડિયો બનાવીએ. તો હવે આપણે છે ને નાહીએ છીએ ને તમે વીડિયો જોતા રહેજો. તો
દોસ્તો
અત્યારે આપણે છે ને કુંડાની અંદર પડવાનું છે, તો વિડીયોમાં બિના રહેજો. અને હું તો અહીંયા આવી ગયો છું નાવા. તો આપણે વીડિયો નહોતો બનાવ્યો એટલા માટે જ આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ. તો હું જાઉં છું અત્યારે કુંડામાં અંદર, તો જોજો હો તમે. ચાલો. તો દોસ્તો અત્યારે મારી પાસે કેમેરામેન નથી એટલા માટે આપણે છે ને વીડિયો તો આપણે નથી નથી ઉતારી શકતા. તો છે ને કેમેરામેનની અભાવના કારણે આપણે વીડિયો છે ને અહીંયા હું તમને બતાવી નથી શકતો, કારણ કે ફોન છે ને પાણીની અંદર વહી જાય. તો જોઈ લો અત્યારે હું ઊંડો ઊંડો છે ને એ તમને હું બતાવી દઉં, જોઈ લો જો કેટલું પાણી ઊંડું છે. તો એમાં અત્યારે આપણે નાહી રહ્યા છીએ કુંડાની અંદર. ફૂલે ફૂલ આખો ભર્યો છે અને ત્યાં મોટરના હિસાબે આ કુંડો હાલે છે, બહાર તડકો છે અને આપણે અત્યારે કુંડાની અંદર નાહી રહ્યા છે. તો આપણે જવું, અત્યારે પાણી બહુ જ ઊંડું છે અને નાવાની યાર બહુ મજા આવી ગઈ, એટલા માટે મને વીડિયો બનાવવાનું મન થઈ ગયું છે. વીડિયો એટલા માટે આપણે વીડિયો બનાવી નાખ્યો અહીંયા કુંડામાં જ. તો જો અત્યારે હું પાણીની અંદર છું. તો હા, અત્યારે બરાબર પવન છે. હા હા, વરસાદ રાજા મેઘરાજા આવવાની તૈયારી છે. આપણે બ્લોગ નહોતા બનાવતા ને એટલા માટે આપણે જો યુટ્યુબની અંદર આપણે બ્લોગ બનાવ્યો છે આ નાવાનો. તો આપણે નાહી રહ્યા છીએ. અને યાર હમણાં છે ને મારો બર્થડે હતો, એટલે બર્થડેની કાંઈ આપણે યુટ્યુબની અંદર પોસ્ટ નથી કરી. સત્તર તારીખે આપણો બર્થડે વહી ગયો છે યુટ્યુબમાંથી, અને નાહવા માટેનો જ આપણે આ વિડીયો બનાવ્યો છે. તો ત્યારે મેં હાબુ બાબુને બધું તો દઈ દીધું, પછી યાદ આવ્યું કે યાર યુટ્યુબની અંદર બ્લોગ બનાવીએ, તો આ સ્પેશિયલ નાહવા માટેનો જ વિડીયો છે. તો જુઓ તમે, અટાણે ઉનાળામાં નાહવાની કંઈક મજા જ કંઈક અલગ છે યાર. હા, તો ગાઈસ ફાઇનલી હું બહુ જ આમ ઊંડા જેવું છે અને અંદર છે ને હેવાર બહુ છે, તો મને છે ને લપટવાની બહુ જ બીક લાગે, સમજી ગયા? એટલે થોડાક આપણે બરોબર નીકળી જઈએ અને પછી આપણે વાત કરીએ છીએ. તો દોસ્તો અહીંયા છે ને પાણાના હિસાબથી આપણે બરાબર જો નીકળી ગયા છે થોડાક. તો જલ્દી આમાં સેવાર પણ છે, પડવાની પણ ધ્યાન રાખવું પડે, કારણ કે ફોન ન પડી જાય ને એટલા માટેનું ખાસ ધ્યાન રાખવું પડે. ફોન પડી જાય ને પછી આપણે ફોન કાંઈ લઈ નથી શકવાના. દોસ્તો હવે છે ને આપણે ટ્રાય કરીએ છીએ પાઇપના મદદથી આપણે મૂકવાના. આપણે જો માઇક કે કાંઈ નથી લઈએ, આ ટ્રાયપોડ સ્પેશિયલ આપણે એમને ફોન ન પડે તો સારું યાર. તો મને કાંઈ ખબર નથી કે દેખાય છે કે નથી દેખાતો, આપણે એનાથી. તો દોસ્તો યાર નાહવાની બહુ જ મજા આવે છે. તો મને તો કંઈ ખબર નથી કે કેમેરામાં દેખાય છે કે નથી દેખાતું, તો તમે યાર એક્સેસ કરી લેજો થોડું ઘણું, કારણ કે અત્યારે તો હું નાહવામાં વ્યસ્ત છું. અને પાણી મસ્ત મજાનું છે યાર, મસ્ત ગરમ નહીં, ટાઢું નહીં, ઊનું નહીં. તો આપણે હું ડૂબકી મારી આવું. હા, તો આપણે ભાઈ બહુ તો આપણે યુટ્યુબની અંદર છે ને વિડીયો નથી નાખી શકતા, કારણ કે છે ને ઓહ. તો ગાઈસ અત્યારે આપણે ફાઇનલી નાવાની તો ફૂલ મજા આવી ગઈ છે. અત્યારે નાવાના કારણે તો યાર બોલવાનું બોલવાનું છે ને ઓલું મન થતું જ નથી, કારણ કે નાવાનું જ મન થાય છે. હું શું કરવું? તો આપણે આ યાદી રહી જાય એટલા માટે વિડીયો પણ બનાવી નાખીએ અને આપણે નાવાની એન્જોય પણ કરીએ. તો ચાલો હું જાઉં છું.
તો ગાઈસ, તો હવે છે ને આપણે હમેથી ધુપકો મારીએ અને થોડાક બરાબર નીકળી જઈએ.
પછી હમેથી ધુપકો મારીએ તો તો દોસ્તો અત્યારે આપણે ધોકો લગાડવાના છે હમણાં, તો જોતા રહેજો, બન્યો રહેજો. અને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો યાર, કારણ કે અહીંયા છે ને સંભળાતું નહીં હોય, કારણ બહુ છેટી દૂરી ઉપર છું હું. તો હવે હું છે ને જાઉં છું ને વિડીયોને એક લાઇક કરી દેજો. તો દોસ્તો મને અત્યારે ખાવા પણ બરકે છે, તો ખાવા એવું નથી જતો નાવાના હિસાબે. હા હા, થોડુંક છે ને પાણી પીવાઈ ગયું છે અત્યારે. તો આપણે તમારે તો વિડીયો તો બહુ લાંબો થઈ ગયો છે, નવ મિનિટનો વિડીયો બની ગયો છે. અને જોવું અત્યારે પાણી ફેરવાર છે અને પાણી નીર કપૂર જેવું છે, નાવાની મજા આવી ગઈ છે. અને હવે મેં ફાઇનલી નાહી લીધું. બહુ નાહીએ ને એટલા માટે છે ને પાણી શરદી જેવું થઈ જાય, એટલા માટે છે ને હવે આપણે નાવાને અહીંયા સ્ટોપ કરી દઈએ. અને આપણે છે ને ખારેથી હું ડૂબકી મારી આવું છું. અને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે એક નવા વિડીયો સાથે. જય માતાજી.